જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાંકંડા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે ગુરુવાર. આજની મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. એ પહેલાં મિત્રો આજને તમને પહેલાં આવકની આજ વાત કરીએ. આજની આવક છે ચાર હજાર સાતસો ને અઠ્યાસી પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે ને લાઈવ હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો. અત્યારે આપણે લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે આપણે અહીં વાડીમાં અત્યારે થાય છે. અને આજની મિત્રો આપણે પહેલાં આવકની આજની વાત કરીએ તો આ બધી મિત્રો છે ને આજની લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે, તમે જોઈ લો. અને ઓલી સાઈડમાં મિત્રો આપણે થાય છે આ સફેદ ડુંગળીની હરાજી અને લાલ ડુંગળીની મિત્રો અત્યારે આપણે અહીં થાય છે અહીંયા. તો કાલે તો મિત્રો આપણે લાલ ડુંગળીમાં મિત્રો શું કહેવાય કે થોડાક સારા મિત્રો બજાર ભાવ હતા, બસો પ્લસના મિત્રો હતા, નવી ડુંગળીમાં તેજી હતી. તો આજે મિત્રો આપણે જોવાનું છે કે કેવા મિત્રો ભાવ છે. આ સાઈડમાં મિત્રો આપણે એક બીજો વકલ છે, એમાં મિત્રો બસો પ્લસના મિત્રો નવી ડુંગળીમાં ભાવ છે. એટલે આજ મિત્રો થોડીક આમ એમ જોતા એમ લાગે છે કે નવી ડુંગળીમાં મિત્રો થોડીક તેજી જેવું છે. અને અત્યારે આગળ મિત્રો આપણે જોયું કે કેવી ડુંગળીના મિત્રો કઈ રીતના ભાવ છે. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળે છે અને મળે છે અહીંથી. કેમ કે મિત્રો હું ખેડૂતનો દીકરો જ છું ને એટલે સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કેમ કે લાગત મિત્રો છે ને તમને મિત્રો લાઈવ મિત્રો બજાર ભાવ બતાવી. અને અત્યારે હરાજી અત્યારે તમે છે ને મિત્રો તમે જોઈ લો ક્વોલિટી પ્રમાણે મિત્રો ભાવ થાય છે. આપણે જોયું કે કયા વકલા કઈ રીતના છે. કાલે મિત્રો થોડીક તેજી હતી, આજે મિત્રો આપણે જોવાનું છે તેજી છે, મંદી છે કે મિત્રો કેવા રનિંગ ભાવ હાલે છે, બરોબર. તો મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ફેસબુકમાં મિત્રો જોતા હોય તો સપોર્ટ ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લઈ હરાજી.
આપણું છે કાળુભાઈ. હાલો, ચાલી. હવે ખાન વિયો આપણે એજન્ટ નો આવ્યો.
મિત્રો આ નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ.
વાહ માલ
એ ભાઈ કેટલા હાલશે? બસો એકત્રીસ હાલશે ભાઈ કોઈને ડાયરેક્ટ?
તે કે કેટલી કેટલી?
કનુભાઈ કેટલા મૂકવા?
હાલો કનુભાઈ.
નો પીવે ભાઈ, આગળ બધાને બે વીયો છે, કાંઈ વાંધો નહીં. એકસો ને એકાવન, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન, પચાસ, છપ્પન, સાઠ, એકા બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, એંસી, પંચાસી, એંસી, સત્યાસી, સત્યાસી રૂપિયા, સત્યાસી, એકસો ને સત્યાસી, સત્યાસી રૂપિયા, અઠ્યાસી, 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 અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બે, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠત્રીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, સભા એક બસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, સભા એક બસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બોલ ભાઈ બસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ.
બસો કરી નાખો. હાલો વીસ હાલ ગિરિરાજ. આ બીજા સિરાજ છે અહીંયા. એવું છે. સારું છે. અરે સારું છે. તેત્રીસ કરો. હાલો માલ સારો છે. કન્યા વાહ. પાંત્રીસ. સારું છે કનુભાઈ.
કાલકત્તા થોડુંક વટવાનું જ છે ભાઈ.
સારું છે.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ. કાલ કરતા સારું છે કનુભાઈ. ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ભાઈ એકતાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન ત્યાં ભાઈ કોઈ બસો એકાવન એકાવન રૂપિયા એકાવન
હા એમ. માલ હારો છે. કાલ કરતા સારું છે.
એકાવન રૂપિયા
તારે કેટલી જોવે પૂછી લે પેલા.
એવો ક્યાં કરે એ પેલા પૂછી લ્યો તમે ભાઈ.
ઈ કઈ નહીં બોલે રાખો ભાઈ.
અહીંયા ભાઈ કનુભાઈ અમે કરો ભાઈ બધા.
એ ભાઈ હું બોલું છું હામો.
એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન
હા હું બોલું છું હામો. હાલો હાલો. હા મારે એક જોવે એક.
એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એક બોલો તો બોલો તમે.
પાંચ જોવે. ના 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 આપી દો.
એક એકાવન રૂપિયા બસો એકાવન ત્રણ વાર શ્રીરાજ બસો ને એકાવન રૂપિયા બસો ને એકાવન રૂપિયા.
ભાઈ પણ હવે તમે ત્રીસ હાલો.
સુપર ડુંગળી સારો માલ, સારી ક્વોલિટી, કલર સારો, સૂકો માલ, MAHUVA MARKETING YARD બસો ને એકાવન રૂપિયા.
હા નવો માલ.
મિત્રો, નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો. APMC MAHUVA બસો ને એકાવન રૂપિયા મિત્રો ભાવ શું છે વીસ કિલોનો.
શોર્ટ વીણો હારા હાલે છે.
તમે મિત્રો ક્વોલિટી મિત્રો તમે જો, સુપર ક્વોલિટીનો મિત્રો સુપર માલ છે. નવી ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA બસો ને એકાવન રૂપિયા.
ડિમાન્ડ આપો ભાઈ.
અઢીસો અઢીસો.
મિત્રો, નવી ડુંગળી છે, મોટો વકલ બસો ને પચાસ થેલીનો. ક્વોલિટી મિત્રો તમે જો, મોટો લોટ છે બસો પચાસ, અઢીસો નો લોટ છે મિત્રો.
હસુભાઈ એકાશી રૂપિયા એકાશી રૂપિયા એકાશી એક હે એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બોલ ભાઈ કોઈ એકાશી એકાશી રૂપિયા સાહેબ કોઈ એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા સાહેબ કોઈ અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું
ક્વોલિટી તમે જો, નવી ડુંગળી.
બરોબર સાહેબ.
ભાઈ પ્રદીપ
પ્રદીપ હાલ ભાઈ હાલ.
નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું.
સાઈઝ વાળું છો.
સુપર માલ છે હસુભાઈ, આમાં કઈ બોલ ને. બાણું ત્રણ વાર યાર
નવી ડુંગળી છે મિત્રો, બાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ, મોટો લોટ છે મિત્રો બસો ને પચાસ, આજે અઢીસો ઠેલીનો મિત્રો લોટ છે. નવી ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA બાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો, જોઈ લો મિત્રો ક્વોલિટી. આ રીતના મિત્રો આપણે બજાર ભાવ મિત્રો જોવા માટે આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે, તો ફટાફટ મિત્રો સપોર્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
સિત્તેર પંચોતેર રૂપિયા સત્યો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાસી ત્રાસી સોળા પંચાસી છ્યાસી સત્યા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું રૂપિયા ત્રાણું આવો ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું
સુપર છે કલ્પેશભાઈ.
ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર પંદર કઠણ થઈ જાવ સોળ સોળ સત્તર અઢાર એક.
સારો દો કરો હાલો બસ. બાર ચૌદ પંદર હાલો હાલ સત્તર એકવીસ.
બાવીસ એમ કઈ બોલ નહીં, બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બસો બાવીસ એમ બાપ દીકરો છે ને બીવરાવામાં. બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ કનુભાઈ.
મારે લેવાનું છે અઢીસો. નાખો નાખો.
કાનાભાઈ
મિત્રો ક્વોલિટી મિત્રો તમે જુઓ, બસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ શું છે વીસ કિલોનો. APMC Mahuva મિત્રો જૂની ડુંગળી છે મિત્રો, બસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને બાવીસ રૂપિયા.
એટલે ભાઈ હવે તો બંધ થા.
જોઈ લો મિત્રો ક્વોલિટી. સબસ્ક્રાઈબ કરજો મિત્રો, આ રીતના મિત્રો નવા નવા વીડિયો જોવા માટે. મિત્રો નવી ડુંગળી છે આપણે ક્વોલિટી મિત્રો તમે જુઓ, અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે વીસ કિલોનો APMC Mahuva. જોઈ લો મિત્રો ક્વોલિટી, અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે વીસ કિલોનો APMC Mahuva નવી ડુંગળી છે મિત્રો.
એક રૂપિયા એકત્રીસ એકસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર તોડવાનો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર એ લાલા હલો ભાઈ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ને ક્યાં ભાઈ તો અગિયાર
હાલો ભાઈ સુપર ક્યાં જાય ફેરો આવે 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 પાણી પીવાઈ ગયા છે. હલો ભાઈ હારો માલ છે ભાઈ. એકાણું મૂકો ને.
કાંઈ વાંધો નહીં. એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા સબાઈ કોઈ એકાણું એકાણું રૂપિયા એકાણું. હાલો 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 જલ્દી હાલો, સુપર માલ છે. એકાણું બાણું બાણું ત્રાણું છ પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું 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 રૂપિયા હોય એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ રૂપિયા લાવો એ લાવો ભાઈ.
બાણું કરો ભાઈ, બાણું કરો.
ત્રણ રૂપિયા એકસો ને ત્રણ ત્રણ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર ને ત્રણ વાર મોટો ફૂડ એકસો ને ચાર રૂપિયા
એ ભાઈ હારું છે.
એકસો ને ચાર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, વીસ કિલોનો મિત્રો ભાવ છે જૂની ડુંગળી APMC Mahuva.
ચોરાણું પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા હતા સત્તાણું રૂપિયા હતા સત્તાણું રૂપિયા સબાઈ હે અઠાણું નવ્વાણું સો સો રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે ને ત્રણ વાર કિશન
મિત્રો આ નવી ડુંગળી છે મિત્રો, એકસો ને બે રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને બે રૂપિયા. આ જુઓ મિત્રો તમે ક્વોલિટી. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે
પચાસ સાઠ સાઠ રૂપિયા
ગુરુવાર. ક્વોલિટી મિત્રો તમે જુઓ
સો રૂપિયા પાંચ દસ પંદર પંદર રૂપિયા પંદર પંદર ને તોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકા બાર દસ સો પંચાસી સાતસો સત્યાસી અઠાર નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એક બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું છે ભાઈ કોઈ ત્રણ વાર યાર
લાવો થેલો. એક સાહેબ, એક બે એક સાહેબ. અલે મીનાલ આવી સાઈઝ નહીં મળે. હાલો સાઈઝ સારું છે.
મિત્રો આ વકલના પંચાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, પંચાણું રૂપિયા મિત્રો ભાવ શું છે વીસ કિલોનો.
પચાસ થેલીના
એક નંબર. હાલો ભાઈ.
સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો ભાઈ કોઈ સો રૂપિયા ત્યાં ભાઈ કોઈ સો રૂપિયા નેવું હશું ભાઈ નેવું રૂપિયા નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ કોઈ એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ કોઈ એકાણું બાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાર નવ્વાણું હોય એક એક રૂપિયા એકસો એક એક ને એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને ત્રણ વાર
હા હા પેલી વીસ એકાણું એકાણું પેલી વીસ પેલી એમ કે ની પછી ચાલીસ પેલી એસટી ની પચીસ એમ કે પછી અહીંયા આગળ આવી અરે ત્રણ કરો, અરે પાંચ કરો.
એકસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને પાંચ રૂપિયા.
નો ભાવ બોલે આ તો સાઠ કીધા. એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ પચાસ પચાસ રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ત્રણ છ પાંચ આઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યો ઓગણએંસી ઓ એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી
કરજો ભાઈ, કરજો ભાઈ.
એંસી એકાશી એકાશી કરું ને એકાશી એ બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી ત્રાસી સત્યા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું હા એટલે વેસાણું છે ભાઈ ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ત્રણ વાર આરતી
ચોરાશી ધ્યાન આપણે લો આવે છે લાલાભાઈ. હું પણ બહુ બરાબર ઉપર માલ છે ભાઈ.
એકસો ને છન્નું રૂપિયા મિત્રો ભાવ છે જૂની ડુંગળીનો. મિત્રો તમે ક્વોલિટી મિત્રો તમે જો વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને છન્નું રૂપિયા. APMC Mahuva ક્વોલિટી મિત્રો તમે જો જૂની ડુંગળી છે એકસો ને છન્નું છન્નું રૂપિયા. આ રીતના મિત્રો નવા નવા મિત્રો ખેડૂત મિત્રો વિડીયો જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણે ખેડૂત ખેડૂતને લગતા જ મિત્રો તમને આમાં ડેલી મિત્રો તમને વિડીયો જોવા મળશે. એકસો ને છન્નું રૂપિયા.
તમારો વાઘ મારી
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ એકસો તેત્રીસ તેત્રીસ એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ ને છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ સાડત્રીસ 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 રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ ને આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ત્રણ વાર એકસો આડત્રીસ રૂપિયા.
એક હરખું જ આવશે કનુભાઈ. ઉભા રહો, ઉભા રહો, જોઈ લેવા દો. ઉભા રહો, ઉભા રહો, એક જોઈ લેવા દો. સારું છે એમાં.
મિત્રો આ ક્વોલિટી મિત્રો તમે જો એકસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો છે મિત્રો ભાવ. જૂની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જો એકસો ને આડત્રીસ રૂપિયા APMC Mahuva મિત્રો વીસ કિલોનો ભાવ.
દસ પંદર વીસ
હાલો ભાઈ સુપર.
એકસો ને સિત્તેર રૂપિયા કનુભાઈ મૂકો. સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકસો સિત્તેર રૂપિયા ત્યાં ભાઈ કોઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકસો સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા એકસો ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર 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 રૂપિયા એકસો ને એકોતેર એકો બોતેર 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 રૂપિયા એકસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ચોતેર ચોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચોતેર સત્યોતેર સત્યોતેર
ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ, લેવું છે ભારત સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો. હાલો ભાઈ, એક ધારું છે ભાઈ. એક વાર હચ્યોતેર.
એક ઠેલો ગયો તો ભલે
ભાઈ તો યાર એમ તારા એ એક ને એક વસ્તુ હું યાર પંચોતેર ત્રણ વાર કેમાં લો ભાઈ?
એક એ લે, આમાં બધું જોવું તો એક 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 હરખો જો ઉભા રહો.
એકસો ને સત્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, જૂની ડુંગળી છે મિત્રો, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. આ રીતના મિત્રો આપણે લાઈવ મિત્રો બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ચુમ્મોતેર ઠેલી છે ને?
ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને સત્યોતેર રૂપિયા વીસ કિલોનો મિત્રો ભાવ છે, જૂની ડુંગળી APMC mahuva. આજને મિત્રો આપણે આવકની આજની વાત કરીને તો જોઈએ મિત્રો, આ બધી આજ મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે દેવળિયા વાડીમાં અને હરાજી અત્યારે મિત્રો તમે જો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે.
એક પાંચ આઠ પાંચ પાંચ આઠ છ આઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર
આ રીતની મિત્રો આજ બધી લાલમાં આવક છે ને સફેદમાં મિત્રો આપણે ઓલી સાઈડમાં મિત્રો અત્યારે હરાજી અત્યારે થાય છે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો નવા આવી હોય તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો ડેલી મિત્રો તાજા બજાર ભાવ જોવા માટે. મિત્રો નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી તમે જોવો APMC mahuva. આપણે આનો મિત્રો ભાવ જોયું કે શું ભાવ આવે છે, ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
હે દાદા,
નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી તમે જોવો.
હાલો બાના કેટલા હતા?
બાર ને પાંચ.
બાય સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, એકસઠ, બાય ત્રણ પાંચ પાંચ સાત છ ચાર છ સિત્તેર એકોતેર બોતેર તોતેર સુમા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર દસ સો પંચ્યાસી એંસી અઠ્યાસી અઠાણું નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું સો પંચા પંચાણું રૂપિયા પંચાણું પંચાણું ત્રણ વાર પેસેફિક પંચાણું રૂપિયા.
નવી ડુંગળી છે મિત્રો, પંચાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો, વીસ કિલોનો મિત્રો ભાવ છે, પંચાણું રૂપિયા નવી ડુંગળી APMC mahuva.
ચાલીસ ઠેલીના એકસો ને એસી રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને મારિયા એને તો ડિમાન્ડ આવેલી છે, પણ એ તો હજી માલ આવે ક્યાં વાટે
હું માલે કાંઈ નથી કાંઈ એવું.
એને બસો અગિયાર માં લેવાનું છે, મને કીધું ને.
હાલો ભાઈ, ચાલી થેલી હારું છે, હાલો.
કનુભાઈ ના એકસો ને એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન
એ ના પાડે તો પંચાવન કરી નાખો.
એકસઠ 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 રૂપિયા એકસઠ એકસઠ પાંસઠ રૂપિયા પાંચસો પાંચ એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર સુમા પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સફાઈ કો સત્યો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર મોરારી ઓગણએંસી રૂપિયા.
સારું છે બા, તો કલર છે કલર. હાલો બા, સારું છે, કલર તો જોવો.
મિત્રો આ વકલના એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જોવો કઈ રીતે માલ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે, જૂની ડુંગળી છે મિત્રો, એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ છે APMC mahuva. મિત્રો ક્વોલિટી મિત્રો તમે જો સુપર માલ છે મિત્રો. અને આપણે મિત્રો ભાવ જોવાનો છે કે એક ભાવ આવે છે, સુપર ક્વોલિટી.
ત્રણ વાર યાર એકસો ને ત્રીસ રૂપિયા. આ કેટલી છે ભાઈ? ચોવીસ એટલે સાઠ રૂપિયા હમની થેલી.
એકસો ને એકોતેર રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈના. પરફેક્ટ બેસે છે ભાઈ, એકસો ને એકોતેર રૂપિયા વગર ભૂલે બેસે છે ભાઈ.
એક હરખું સારું જ આવશે એમાં, એમાં કાંઈ ન ઘટે.
ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ એકતાલીસ, પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ એકસો બાર ચાર છ પાંચ પાંસઠ રૂપિયા, પાંસઠ પાંસઠ રૂપિયા, પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા, એકોતેર બોતેર બોતેર રૂપિયા, બોતેર બોતેર રૂપિયા, બોતેર એકસો બોતેર ને તોતેર રૂપિયા, તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા આપણા કરવું ભાઈ, સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર ને ત્રણ વાર મોરારી અઠ્યોતેર રૂપિયા, પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકાવન બાણું
સારું છે ભાઈ. હાલો, એક હરખું આવશે, એમાં કાંઈ ન ઘટે. બધા બોલે બોલે બોલે. એ મેં ભાઈ
મિત્રો, આ જૂની ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો છે. APMC Mahuva મિત્રો વીસ કિલોનો ભાવ છે એકસો ને અઠ્યોતેર રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી.
ત્રાસી ત્રાસી રૂપિયા, ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એંશી નવસો સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા, નેવું નેવ્યાસી હતા તો એટલે નેવ્યાસી નેવું નેવું રૂપિયા, નેવું ને ત્રણ વાર બેસો નેવું રૂપિયા.
હર્ષભાઈ પચાસ લઈજો, પચાસ
ભાઈ ત્રીસ રૂપિયા,
પચાસ પચાસ.
મિત્રો, આ ડુંગળીના નેવું રૂપિયા મિત્રો ભાવ આવશે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, જૂની ડુંગળી
સો રૂપિયા, સો સો રૂપિયા, સો એક એક રૂપિયા, એક એક રૂપિયા, એકસો એક એક રૂપિયા, ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ વીસ રૂપિયા, એકસો વીસ આપણા એકસો વીસ વીસ ને ત્રણ વાર ભાઈ ઘોઘારી વીસ ને
ભાઈ, નવ ઢેલી હાલો.
એકસો ને વીસ રૂપિયા મિત્રો ભાવ છે.
અને સિત્તેર રૂપિયા હાલો ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ ઉધરી મૂકી દો હતા.
જૂની ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ.
ઉધરા એકસો ને પચાસ રૂપિયા, પચાસ પંચાવન પંચાવન.